ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. હકીકતમાં ગુડ મોર્નિંગ તો નહીં પણ ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે, કેમ કે વાગી ગયા છે 12:30 બપોરના અને અમે સવારનું અને બપોરનું ભેગું જમવા બેસી ગયા છીએ. તો જમવામાં છે પૂરી, ખમણ અને ચા. સાથે છે જયદીપભાઈ અને સાથે છે યમુના. યમુનાને બતાવો, યમુનાને બતાવો, યમુનાને. એ બધી પછી વાત.
યમુના. હાલે. યમુના.
હવે લાવો એના લો. આપણે આપણી રીતે
યમુના,
જો પાપા બોલાવે, પાપા બોલાવે.
યમુના,
6:30.
યમુના, એ યમુના, આમ જો બોલાવે કોણ? કાકા બોલાવે. અહીંયા જો તો
યમુના હાલે.
કોણ છે?
કોઈ નહીં, વિડીયોમાં લઉં છું.
એમ નથી, લાંબો સમય નહીં છે. વધારે સમય.
એ યમુના, યમુના, આવ યમુના. પાપા, પાપા, એને જો તો બહાર જવું છે, બહાર.
હાલે.
અત્યારે વાત કરવાના મૂડમાં નથી, પાછી વાત કરશે ત્યારે પાછો હું વિડીયો બનાવી નાખીશ. અમારા અમુક વ્યુઅર્સના કોમેન્ટ હતી કે યમુના સાથે વાત કરો ત્યારે બતાવજો અમને, એટલા માટે હું આ ટ્રાય કરતો હતો, પણ યમુનાને અત્યારે વાત કરવાના મૂડમાં નથી. એ મારા સસરાને ત્યાં ગઈ છે ને મામાને ત્યાં, ત્યાંથી એને જવું છે અમારી ઘરે, એટલે ઉતાવળે થાય, દરવાજે જઈને ઊભી રહી ગઈ છે. હલો, તો વાગી ગયો છે 1 અને હું અને જયદીપ જવા નીકળી ગયા છીએ ફાલ્કનમાં. આ યુકે આવ્યા પછી પહેલી વાર ફાલ્કનની મુલાકાતે જઈએ છીએ. હું એટલે જયદીપ તો કદાચ એ હોય છે, પણ હું પહેલી વાર મુલાકાતે જાઉં છું ફાલ્કનની. રસ્તામાં છીએ, જઈએ છીએ ફાલ્કન. પહોંચી ગયા છીએ સિટી સેન્ટર.
જયદીપભાઈ ચલાવે છે કાર. ફાલ્કનમાં થોડી ખરીદી કરી લઈએ, શાકભાજી,
Floor.
Flower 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 Floor, ઘઉંનો લોટ, બાસકા ઉપાડવાના છે આજ.
Flower ને floor floor. આશીર્વાદ આટા.
હા, જો હજી અહીંથી એન્ટ્રી લીધી છે ત્યાં ભાઈ સીધા પાણીપુરીએ પગી ગયા.
બે લઈ લઉં.
પાણીપુરીની પૂરી મીડિયા લેવા ભાઈ. તો અમે આવી ગયા છીએ ફાલ્કનમાં અને શોપિંગ કરી દીધી છે start as soon as possible. કેમ મૂકશો ને લેશો ને?
મને એમ થયું આમાં નીચે નાખીને તો ભાંગી જાય, તો પછી મેં કીધું જાવા ટાઈમે લઉં.
ના ના, હમણાં ઉપર લઈ લેવું તો. જો આ છે લીંબુ, બરાબર? આ માણસની જાતના લીંબુ છે, બરાબર? અને આ છે રાક્ષસી લીંબુ. આમ જો એક મુઠ્ઠીમાં નથી આવતું એવડું લીંબુ છે. લીંબુ છે કે લીંબો છે ખબર નથી પડતી. ચાલો તો ફટાફટ ખરીદી કરી લીધી છે, શોપિંગ કરી લીધી છે ફાલ્કનમાંથી. ટ્રોલી માપસરની ભરી છે આજ, કેમ કે થોડીક ઉતાવળ હતી. નીઝને પાછો સ્કૂલે લેવા જવાનું છે 3 વાગે અને ઓલરેડી 2:30 વાગી ગયા છે. તો હાફ એન અવરમાં પાછા ઘરે પહોંચી અને નીઝને લેવા જવાનો છે. એટલે ફટાફટ ભરી લીધી ટ્રોલી, જેટલી ભરાણી એટલી, જેટલું જરૂરી હતું એટલું લઈ લીધું, વધારાના કોઈ આટા માર્યા નહીં. બિલ પડી ગયા એમ. યમુના,
આમ જો યમુના બોલાવે. આ મારા પપ્પા દોરો દે ને અહીં ગાંઠ મારજો એટલે ઉડે નહીં.
યમુના, ઉત્તરાયણ આવી ઇન્ડિયામાં તે ફુગા બુગા મળવા મળ્યા છે. માસી લાવ્યા ફુગા.
એના હાથમાં દે ને હાથમાં.
એ આમ જોઈ કરે ઈ જો. તો અમે ફાલ્કન થી નીકળી ગયા છીએ ઘરે જવા માટે. ફટાફટ ઘરે જવું પડશે, પણ ગાડી હાંકવાની છે આપણે ધીમે.
જો બોલાવે જો.
ખાલી આમ ઉતાવળ રાખવાની છે, ગાડી તો ધીમે જ હાંકવાની હોય.
આ કોણ છે?
તો આવી ગયા છીએ નીજની સ્કૂલે. ઓન ટાઈમ અમે પહોંચી ગયા, એટલે તકલીફ નથી પડી. ટ્રાફિક હતું થોડું ઘણું, પણ ટાઈમે પહોંચી ગયા. જો હજી ક્લાસ ખુલ્લો છે, આ ગ્રીન કલરનો દરવાજો દેખાય એ નીજનો ક્લાસ છે. અને હવે નીજ હમણાં થોડી વારમાં આવી જશે ને જઈએ પછી અમે ઘરે. તો નીજ છૂટી ગયો છે સ્કૂલેથી. શું થયું બેટા? હાલે તો તારી બેગ લઈ લે તું. તો સોરી કે મને.
સોરી.
તો નીજની બેગ મારે લેવાની.
લાઈ એક નાખ દે.
હા, એક બટેકું નાખ દે. તો આજે અમારા કિચનમાં બને છે પૂરી. જો અહીંયા થોડી થોડી તૈયાર થઈ ગઈ છે. બટેકાનું શાક અને શ્રીખંડ છે કે મઠો છે દીદી?
લિક્વિડ મઠ્ઠો.
લિક્વિડ મઠ્ઠો. લિક્વિડ મઠ્ઠો બની ગયો છે ઓલરેડી, બરાબર. એ હું તમને પછી બતાવીશ, કેમ કે અત્યારે ફ્રીજમાં છે ને મારે કરવું છે આ કામ. તો આપણે કરી દઈએ શરૂઆત હવે પૂરીની. નીજ તું આવી જા ને બેટા, હાલ ને આ કરવા માંડ ને અહીંયા. ના દીકરો,
ચાલ ભૈયા ચાલ.
હાલ એક મિનિટ ખમી જા.
હેલો.
શાક તો કુકરમાં કરવાનું છે ને.
હા,
જયદીપભાઈ બનાવે છે આપણા શાક અને હું ને નીજ બનાવીએ છીએ પૂરી.
શું કામ છે હવે? કઈ જોતું છે કે સ્ટાર્ટ કરો? આટલી મોટી કેમ?
આમ હોય છે આમ.
એ ગુના આડો હાલે.
રેડી નહીં, ચાલો કરો શરૂ.
એમ નહીં.
એમાં જોઈએ તો તને ભાર દેતા ફાવે, ટ્રાય કરી જો. હા એવું ને
નોય નો આવ્યું,
કરવા માંડ સાનું હાલ.
મને નો આવ્યું સાચી માં.
હા તને જેમ ફાવે એમ કે. હા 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 હા.
પડી.
આમ જો નીઝ બનાવે છે પૂરો, પૂરી નહીં પૂરો.
પૂરો પૂરો એટલે
હા, એ નાની જ હતી. અહીંથી લેવા માંડ ને બેટા, મને હું કામ તું ખોટી કરશો? પછી હું હમણાં આમાંથી નવરો થાય એટલે મશીન લઈ લીધા પાસે.
તમે આગા છો કેમ?
ઉતાવળ છે પછી બેટા, સાંજે જોબે જવાનું હોય.
અહીંયા અહીંયા હજી એક પૂરો બનાવ્યો. એ પૂરો વચ્ચે બાબા પૂરી. હવે તેલ રેડી છે.
થાળી લઈ દીધી.
આપું.
જો નીઝભાઈ બનાવે છે પૂરી, પૂરીના મશીનથી દબાવી દબાવી.
નહીં, ન બનાવતો પૂરી, પુરાનિયા બનાવશો.
જો ઘણી બધી પૂરી તો એણે બનાવી નાખી.
અહીંયા અમારે બને છે ચા.
જયદીપભાઈ બનાવે છે શાક બટાકાનું. હવે બાફા મૂકી દે છે જયદીપભાઈ. અને હવે નીઝ પૂરી કરે છે, તો હવે હું તળવાની પૂરી તળવાની તૈયારી ચાલુ કરી. ચાલો તો પૂરીનું તેલ મૂકી દઈએ આપણે.
અને હું કરી ચાલુ.
ચાલો તો પૂરી તળવાની કરી દઈએ ચાલુ. પણ તેલ નથી આવ્યું, થોડુંક રહી ગયું છે.
નહીં એવું હોય છે.
બસ ફૂલ તૈયારી છે તેલ આવવાની. મને કાથરોટ ખાલી કરીને આપશો તો હું પૂરી એમાં મૂકતો જાઉં.
હા હા,
કેટલી સીટી થવા દેવાની સાને?
બે થઈ.
અને પવન કેમ આવે? રસો રહી એમ નાખ્યું છે ને પાણી, રસો.
હા, નાખ્યું તો છે, પણ જોઈ લેવું હવે, રસો ન થાય તો ઠીક છે.
ચાલો તો કુકર ઉતારી લીધું છે આપણે અને ત્યાં મૂકી દીધું છે તેલ, અને તેલ આવી ગયું છે તો આપણે કરી દઈએ શરૂઆત પૂરી તળવાની. પેલા હું લઈ લઉં.
કેમ સુધી આમ થાય?
પાણી વાળું હતું કઈ?
ઝારો મેં એની શર્ટ કાઢ્યો. હા, ઝારો જ છે. ચાર પૂરી નાખી હતી, એક જ પૂરી ખુલી. પહેલી વાર ટ્રાયલ હતી, શીખું છું.
બધું તારું કામ નથી, બધું મારું કામનું છે.
હા,
થોડુંક શીખવાની જરૂર છે, બીજું કઈ નથી.
પૂછ અમે તેથી મેં તેથી બનાવી હતી પૂરી.
હા, ફૂલીને આમ બહાર આવતી હતી.
બહાર આવતી, દડી જતી હતી ને બહાર.
તો મારે આમ નીચે ડીશ રાખવી પડતી.
જો એક બે ભણવા શીખ્યો, હવે ખુલી, શીખાઈ ગયું છે.
થોડીક ફૂલીને બહાર આવે ને પછી ભાર દેવાનો, એટલે રેડી.
ફૂલી ફૂલી, એક નંબર.
5 નંબર, 5 નંબર. અને
તો આ છે અમારું રાદડિયા ફેમિલીનું કિચન.
તું હાલ હાલશે ના. ઓય, કોક તો હામું જો, ત્રણેય હામું
એને મૂકતા નથી આવડતું.
મેં કીધી બરાબર.
જો.
જાને ભાઈ, આ ખબર છે.
શું છે?
ગયો ગયા. ફૂલે તો જ હા હો, બાકી બાવળિયાના ઘા.
હા, બોલ. ફોન કર્યો તો.
ઓલા શું કરવાનું કીધું?
ચાલો તો હવે તૈયારી થઈ ગઈ છે ચેવડાની. તો પૌવા મીડ્યા છે તળાવા અને ચેવડાના કારીગર છે જયદીપભાઈ પોતે. જો જયેશભાઈ વીયા ગયા જોબ ઉપર, જયદીપભાઈ વીયા ગયા છે ડ્રાઇવિંગ લેસન લેવા, અને હું પૂરી પૂરી તળી, જયદીપે સેવડો નો પૌવા અને દાણા તળ્યા, શિંગદાણા તળ્યા, અને હું મેળ્યો ઉસ્તકવા વાસણ. વાસણ ધોવાનો વારો છેલ્લે મારો આવ્યો.
એમ લાગે પાણી જેવું છે, પણ રાતમાં પાણી નથી.
છે નહીં
ઓ એવો બઠો એ તો દેજો.
સમસ્યા નહીં રહી,
હવે બધે ઓલું થઈ ગયું પૂરી કાચ.
બધું આપું.
હું એટલે સ્ટાર્ટ કરી લઉં ખાવાનું.
નીર એક મિનિટ ઉભો રહી જા, તું ઢોળીશ બેટા.
પૂરી બાકી.
ચાલો તો જમવાનું ચાલુ કરી દઈએ. વાગી ગયા છે 6:15. આજે છે મારે જોબ જવાનું છે હિંકલી, થોડું વહેલું નીકળવું પડશે એટલે 6:15માં જમી લઈએ અને પછી ઉપર જઈને થોડું ભજન કરી. શું કાકા આવશે ને મને?
હમણાં તમે ક્યાં હતા?
હા, તો જમવામાં છે પૂરી, મઠો, બટેકાનું શાક અને કાગડા કેરી, કાગડા કેરી વિથ એસકે મસાલો. ચાલો તો આવી જાઓ બધા જમવા. તો આવી ગયા છીએ બેડરૂમમાં, વાગી ગયા છે 6:30 અને નીશભાઈનો સ્લીપિંગ ટાઈમ થઈ ગયો છે. પણ નીશભાઈ કે મારે કે શ્રીનાથજી અને
सुनो, इंद्रदेव के कोप से समुच्चे व्रज की रक्षा करने भगवान श्री कृष्ण ने छोटी उंगली पे श्री गिरिराज उठाया था।
શ્રી મહાપ્રભુજીનું પ્રથમ મિલન જે છે એ જોવું છે. તો જો એ જોવે છે.
7 दिन के बाद मेघ वृष्टि थमी, तब श्री गिरिराज की फिर से पृथ्वी पर स्थापना की थी। उस समय सभी ब्रजवासियों ने साथ मिलके जिस भुजा का पूजन किया था, वही यह भुजा है।
ओ हो, इसलिए इतनी दिव्यता दिखती है क्यों?
ઉધ્વ ભુજાના દર્શન થયા છે જો.
जय हो भगवान श्री कृष्ण की जय हो।
જાઓ.
जय हो।
તો હવે એ જોતા જોતા સુઈ જશે અને હું કરું મારું સત્સંગનું કામ.
कंदराओं में पड़े हैं और ऊर्ध्व भुजा के दर्शन हमें दिए।
उस दिन से नरो और भवानी नित्य दूध लेकर गिरिराज पर जाके श्रीनाथ जी को दूध चढ़ा कर आती। जिस शुभ मुहूर्त में भगवान श्रीनाथ जी के मुखारविंद का प्राकट्य हुआ, उसी शुभ दिन को महाप्रभु जी श्रीमद वल्लभाचार्य का प्रादुर्भाव अग्निकुंड में हुआ।
ચાલો તો 7:30 નીકળી ગયો અને અત્યારે વાગ્યા છે 7:51. તો 8 વાગ્યાનો ટાઈમ છે. જોબ પર પહોંચી ગયો છું. નીજ ઘરે સૂઈ ગયો તો રાધિકા હમણાં 8 વાગે છૂટશે અને હવે હું આવી ગયો છું મારી જોબ પર. તો આજનો વ્લોગ બિઝી ડે અમારો હતો આજે, બિઝી ડે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, બાય.